જય સ્વામિનારાયણ રાજેશભાઈ.
જય સ્વામિનારાયણ.
તમને જે છે એ અલ્સરેટિવ કોલાઇટિસની સમસ્યા હતી, કેટલા સમયથી હતી તમને આશરે?
ત્રણેક વર્ષથી હતી.
બરાબર છે. તમે ત્રણ વર્ષમાં લગભગ કેટલા ડૉક્ટર બદલ્યા હશે આશરે,
ત્રણ વર્ષમાં લગભગ પાંચેક ડૉક્ટર બદલા,
અને કેટલી વાર કોલોનોસ્કોપી કરાવી હશે?
ત્રણેક વાર.
ત્રણેક વાર. તો ત્યારે જે છે ડૉક્ટર નિદાન કરીને શું કીધું હતું તમને?
ડૉક્ટરે એવું કીધું હતું કે ભાઈ તમારે દવા ચાલુ રાખવી પડશે લોંગ ટાઈમ સુધી, અને અમુક જે ટીકડી છે એ આજીવન ચાલુ રાખવી.
હમ આજીવન ચાલુ રાખવી પડશે. અને એ દવા લેતા છતાં પણ તમને પ્રોબ્લેમ રહેતી કોઈ જાતની?
હા, પ્રોબ્લેમ જ્યાં સુધી દવા ચાલુ રહે ત્યાં સુધી નહોતો વાંધો, પણ જેવું કદાચ એક બે દિવસ વચ્ચે દવા બંધ કરી દઈ તો તકલીફ પડતી.
હમ શું થતું ત્યારે?
ટોયલેટ જવું પડે અને બ્લડ એકદમ પડે.
વધારે આવે, બરાબર છે.
હમ
પછી આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
ઓનલાઈન જાય, યુટ્યુબ પરથી, હા, આપણે ઇન્સ્ટાગ્રામ પરથી.
વિડીયોના માધ્યમથી. અને એમાં અત્યારે આપણી મેડિસિન લગભગ આઠેક મહિનાનો સમય થયો, દસ મહિનાનો સમય થયો, બરાબર?
હા, દસક મહિના થયા.
અને રેગ્યુલર આપણી મેડિસિન કર્યા પછી તમને અત્યારે કેટલા ટકા સારું છે?
એંસી ટકા જેવું ફરક છે.
બરાબર, એંસી ટકા ફરક છે અલ્સરેટિવ કોલાઇટિસ, બરાબર. ત્રણ વર્ષથી તમારે અલ્સરની તકલીફ હતી, તમે લગભગ પાંચેક ડૉક્ટર બદલ્યા હશે, કોલોનોસ્કોપી કરાવી હશે, એમાં કેટલો ખર્ચો થયો હશે આશરે?
લગભગ પાંચથી સાત લાખ રૂપિયાનો ખર્ચો.
બરાબર, પાંચ સાત લાખનો ખર્ચો થયો હશે, બરાબર. આટલા બધો ટ્રીટમેન્ટ કરાવ્યા છતાં પણ આપણી જે આ દસ મહિનાની દવામાં તમને જેટલો ફરક પડ્યો એટલો ક્યારે પડ્યો હતો?
ના, નથી પડ્યો.
બરાબર ને?
ના,
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું, અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માગીશ કે અલ્સરેટિવ કોલાઇટિસ એટલે આંતરડામાં ચાંદા પડવા. આમાં આયુર્વેદની દવા જે છે ને અક્ષીર કામ કરે છે. શું કામ? કારણ કે આપણે જે છે એ સીધે સીધા ચાંદા રૂજવાની દવા કરી છે. જો ચાંદામાં રૂજ આવશે તો ને તો જ અલ્સર જે છે એમાં લોહી આવવાનું, ઝાડા થવાનું કે પછી રસી આવવાનું બંધ થશે. બાપુ, તમને જે છે આ ફરિયાદ શરૂ થઈ ત્યારે તમને કેટલી વાર સંડાસ જવું પડતું, કેવું હતું જરા કહેશો?
ત્યારે ચારથી પાંચ વાર ટોયલેટ જવું પડતું હતું અને એકદમ બળતરા દુખાવો થતો હતો.
હમ બરાબર.
તો એક ડૉક્ટરે તો મારું મસાનું ઓપરેશન કરી નાખ્યું.
અચ્છા, મસાનું ઓપરેશન કર્યું ત્યારે લોહી બહુ પડતું હશે એટલે.
હા, લોહી બહુ પડતું હતું એટલે કે તમને મસા છે.
બરાબર
પછી ઓપરેશન થઈ ગયા પછી ડૉક્ટરે એવું કીધું કે ભાઈ તમારે બીજી કાંઈક તકલીફ છે, હવે તમારે આંતરડાના ડૉક્ટર પાસે જવું.
બરાબર. પછી ડૉક્ટર પાસે ગયા તમે અને
પછી ગયા ને પછી બધું દૂરબીન અંદર ઉતારીને બધા ચેક કર્યા ને ડૉક્ટર રિપોર્ટ આપ્યો કે ભાઈ તમને અલ્સર છે.
હમ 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 હમ
સુરતના ડૉક્ટરથી ફરક ન પડ્યો, પછી અમદાવાદ, રાજકોટ, બધે ઘણી ઘણી જગ્યાએ અલગ અલગ આપણે.
બધા મોટા મોટા સુપર સ્પેશિયાલિસ્ટને બતાવ્યું હશે ને, અને બધા એમ જ કીધું કે આજીવન તો ગોળી ખાવી જ પડશે.
હા હા, સુપર સ્પેશિયાલિસ્ટ. હા, જે જ્યાં જાય ત્યાં ફાઇલ બતાવી એટલે એમ કહે કે આ ડૉક્ટર બરાબર છે, ફાઇલ તમારે દવા તો ચાલુ રાખવી જ પડશે.
અને ગોળી ચાલુ રાખવા છતાં પણ થોડી થોડી તકલીફ તો સતત રહેતી જ ને?
હા, રહેતી જ હતી.
બરાબર. અને એ જ્યારે દવાઓ આપણે જે બંધ કરીએ અથવા તો કોઈક સમય ભૂલાઈ ગયા અથવા સ્ટેરોઇડ બંધ થઈ ગઈ, કેટલા દિવસમાં ફરીથી બધું તકલીફ વધી જાય?
બે થી ત્રણ દિવસ.
બધું વધી જાય અતિશય પ્રમાણમાં, બરાબર.
હમ
પછી આપણી જે દવાઓ શરૂ કરી આપણે બાપુ, આપણી જે દવા શરૂ કરીને તમે રેગ્યુલર લેતા હતા, કેટલા દિવસમાં તમને ફરક પડવાનો શરૂ થઈ ગયો હતો?
એ લગભગ પહેલા મહિનામાં ફરક દેખાણો મને.
બરાબર છે. લોહી આવવાનું ને બધું ધીરે ધીરે બંધ થતું ગયું.
હમ હા.
અત્યારે હાલની તકે તમને જે છે એ જે રાહત છે એમાં તમારે એલોપેથીની કોઈ દવા લેવી પડે છે અત્યારે?
ના, અત્યારે કોઈ કોઈ દવા ચાલુ નથી.
કેટલા મહિનાથી બંધ છે એલોપેથીની સારવાર?
લગભગ ત્રણ ચાર મહિનાથી મેં બધી બંધ કરી દીધી.
બધી બંધ કરી. હવે ચારેક મહિનાથી તમે દવા સાવ બંધ કરી નાખી અને આપણી દવા ઉપર તમે રહી શકો છો, તો તમને ક્યારે એવું બન્યું છે કે ચાર મહિના તમે દવા વગર રહેવા નિદાન થયા પછી ક્યારે એવું થયું છે?
ના ના,
કોઈક ને કોઈક એલોપેથી સારવાર તો લેવી જ પડતી, બરાબર છે?
હા, લેવી જ પડે, લેવી પડે.
તો આમના માધ્યમથી હું બધાને એ કહેવા માગું છું કે અલ્સરેટિવ કોલાઇટિસમાં જે કોઈ પણ ભારે દવાઓ આપે છે, સ્ટેરોઇડ આપે છે, પછી આંતરડાની ગતિ ઓછી થવી મેસાકોટ નામની દવા આપે છે, આ બધી દવાઓ જે છે આપણી આયુર્વેદ સારવારથી બંધ થઈ જાય છે, કારણ કે આપણે રૂજ લઈ આવવાની દવા કરી છે. આ અલ્સરેટિવ કોલાઇટિસની તમને જે સારવાર મળી, જે નિદાન થયું તમારું ને આપણી દવાઓ થઈ, તમે એવા અલ્સરેટિવ કોલાઇટિસના પેશન્ટને આયુર્વેદની આપણી સારવાર વિશે શું કહેવા માગશો કે તમને શું અનુભવ થયો?
ના, સારવાર સારી છે અને લેવી જોઈએ, વાંધો નહીં.
બરાબર છે.
કોલે આ તકલીફ હોય આંતરડાના ચાંદાની તો સો ટકા આયુર્વેદિક પર જવું જોઈએ.
આપણું એક જ અભિયાન છે કે અલ્સરેટિવ કોલાઇટિસના જે પેશન્ટ છે એમને સાચી સારવાર ઉપલબ્ધ થાય અને એમને આંતરડામાં રૂજ આવે, જેથી એમનું આખું ફેમિલી જે વર્ષોથી આ રોગને કારણે હેરાન થતું હોય, આ રોગને કારણે આખા ફેમિલીની સાથે બધા મેમ્બર મુશ્કેલી મુકાતા હોય, કારણ કે પેશન્ટ ક્યાંય બહાર ન જઈ શકે, પેશન્ટને કોઈ સોશિયલ ફંક્શન એટેન્ડ ન કરી શકાય અને સતત એક પ્રકારની મુશ્કેલી કે લોહી આવતું એટલે શરત શરીર નબળાઈ આવતી જાય. શરીરમાં નબળાઈ કેવી હતી બાપુ તમને?
ઘણી લગભગ આમ ટોયલેટ ગયા પછી તો શરીરમાં ચુસ્તી રહેતી જ નહોતી.
અને જે સતત આટલા લાંબા સમયથી તમને પ્રોબ્લેમ થતો એને કારણે તમારા ઘણા બધા કામો એવા હશે ને કે તમે ન કરી શકતા હતા, તો તમે શું શું પ્રોબ્લેમ થતો?
હા, થઈ છે. ક્યાંય મુસાફરીમાં જવું હોય તો આપણે ચાર પાંચ કલાક બસમાં બેસીને જવું હોય તો ન જઈ શકીએ, કેમ કે ક્યારે ટોયલેટ લાગે ને ક્યારે જવું પડે કોઈ ભરોસો.
મુશ્કેલી પડે નક્કી નહીં, બરાબર છે.
એટલે મુસાફરી નહોતા કરી શકતા.
ખાવામાં બહુ ધ્યાન રાખવું પડે,
ખાવામાં તો તીખું તળેલું જ કંઈ ખાઈ જ નહોતા શકતા.
બરાબર. હવે આપણી દવા શરૂ કર્યા પછી એ બધામાં બધું ખાઈ શકો છો, બરાબર છે.
અત્યારે બધું ખાય છે. હા, બધું ખાય.
અને અત્યારે તમે જે છે મુસાફરીમાં પણ એટલો વાંધો આવે છે ક્યારે?
ના, નથી પ્રોબ્લેમ નથી.
કારણ કે એક જ એક જ ઉદ્દેશ અલ્સરેટિવ કોલાઇટિસના પેશન્ટને યાદ રાખવાનો છે કે આંતરડામાં રૂજ આવી જોઈએ. આના માધ્યમથી હું એ પણ કહેવા માગું છું કે ઘણી બધી જગ્યાએ અમારી પાસે અલ્સરના એવા પેશન્ટ પણ આવતા હોય છે કે જેમને દવાઓ ગરમ પડતી હોય છે. ખાસ યાદ રાખો, તમે કોઈ પણ જગ્યાએ દવા કરાવો છો તમારી, તો પહેલું તો વસ્તુ એ ધ્યાન રાખો કે એ ડૉક્ટર પાસે તમારા જેવા રોગને ઠીક કરેલો અનુભવ હોવો જોઈએ.
જો એને અનુભવ નથી અને તમારી ટ્રીટમેન્ટ થાય છે તો ક્યારેક એવું થાય કે ટ્રીટમેન્ટ રોંગ પડે અથવા તો સાચી રીતે રાહત ન થાય. એટલે પહેલું વસ્તુ એ જુઓ કે ડૉક્ટરને અનુભવ વધારે હોવો જોઈએ. બીજા નંબરે એ જુઓ કે તમને દવા ગરમ ન પડવી જોઈએ. જો તમને કોઈ પણ દવા ગરમ પડે છે તો તમે તાત્કાલિક એ દવા બંધ કરો. પછી ભલે તમે કોઈ ડૉક્ટર પાસે લીધી હોય, કોઈ મેડિકલ સ્ટોરમાંથી લીધી હોય કે તમે તમારા હાથે દવા કરતા હો ઘરે, પણ દવા ગરમ પડે તાત્કાલિક બંધ કરો, કારણ કે અલ્સરમાં જો દવા ગરમ પડી તો શક્યતાઓ એ છે કે વધારે વધી જાય તકલીફ. અમારી આયુર્વેદની સારવાર કોઈને ગરમ નથી પડતી, કારણ કે અમે એકદમ પ્રકૃતિ પ્રમાણે દવા કરીએ છીએ. કોઈ પણ પેશન્ટને અલ્સરની ફરિયાદ હોય તો અમારા ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક કરી શકે છે. રાજેશભાઈ, તમે પહેલાં ઓનલાઈન આપણે વાત કરી હતી તો તમને એવું લાગ્યું હશે ને કે મટશે કે નહીં મટે કે વિચાર એવા આવ્યા હશે, બરાબર છે?
હા, એ શંકા તો હોય જ ને.
પણ હવે જ્યારે અહીંયા આવ્યા અથવા તો આટલા લાંબા સમય દવાઓથી તો તમને કેવું લાગે છે?
ના, સારી સારવાર સારી.
એ વસ્તુ છે ને કે ફેથફુલ આપણે સાચી સારવાર પૂરી પાડી શકીએ છીએ ઓનલાઈનમાં પણ. હવે એ જ રીતે જે છે એ જો તમને પંચકર્મ સારવાર તમે જ્યારે અલ્સર માટે કરાવતો ત્યારે મેં પીછા બસ્તી નામની સારવાર કરી છે. એ પણ ખાસ યાદ રાખો કે નબળાઈ ના આવી જોઈએ એવી રીતે તમે પંચકર્મ સારવાર કરાવવાની છે. તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો છો તો ડૉક્ટરને ખાસ એ પૂછો કે આનાથી નબળાઈ નહીં આવી જાય ને, કારણ કે અલ્સરના પેશન્ટમાં નબળાઈ ના આવે એ સૌથી અગત્યની વસ્તુ છે અને થાક ન લાગે. ખૂબ ખૂબ ધન્યવાદ રાજેશભાઈ. જય સ્વામિનારાયણ.
જય સ્વામી.